શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય અઢાર, શ્લોક ત્રેસઠ. ઇતિ તે જ્ઞાનમ આખ્યાતમ ગુહ્યાત ગુહ્યતરમ મયા વિમૃશ્ય એતત અશેષેણ યથા ઈચ્છસી તથા કુરુ. અનુવાદ: આ પ્રમાણે મેં તને ગુહ્યતમ જ્ઞાન વિશે સમજૂતી આપી છે. આ વિશે પૂરું મનન કર અને પછી તારી જેવી ઈચ્છા હોય તેમ કર. ભાવાર્થ: ભગવાને અર્જુનને અગાઉ બ્રહ્મભૂત વિષયક જ્ઞાન આપેલું છે. જે મનુષ્ય આ બ્રહ્મભૂત અવસ્થામાં હોય છે તે પ્રસન્ન હોય છે. તે નથી શોક કરતો કે નથી કોઈ વસ્તુની ઈચ્છા કરતો. આમ થવાનું કારણ ગુહ્ય જ્ઞાન છે. કૃષ્ણ પરમાત્મા વિષયક જ્ઞાન પણ ધરાવે છે. આ બ્રહ્મ વિષયક બ્રહ્મજ્ઞાન પણ છે, પરંતુ આ તેનાથી શ્રેષ્ઠ છે. આ શ્લોકમાંના યથેચ્છસી તથા કુરુ, તારી ઈચ્છા હોય તેમ કર, આ શબ્દો સૂચવે છે કે ભગવાન જીવની સૂક્ષ્મ સ્વતંત્રતામાં હસ્તક્ષેપ કરતા નથી. ભગવદ્ ગીતામાં ભગવાને મનુષ્ય તેની જીવન દશા કેવી રીતે ઉન્નત કરી શકે તેની સર્વ પ્રકારે સમજૂતી આપી છે. તેમણે અર્જુનને સર્વોત્તમ ઉપદેશ એ જ આપ્યો છે કે હૃદયમાં બિરાજતા પરમાત્માનું શરણ ગ્રહણ કરવું. યોગ્ય વિવેક દ્વારા મનુષ્યએ પરમાત્માના આદેશ અનુસાર કર્મ કરવા સંમત થવું જોઈએ. આનાથી વ્યક્તિ માનવ જીવનની સર્વોચ્ચ સિદ્ધિરૂપ કૃષ્ણ ભાવનામૃતમાં સતત સ્થિત થઈ શકશે. ભગવાન અર્જુનને યુદ્ધ કરવા માટે પ્રત્યક્ષ રીતે આજ્ઞા આપી રહ્યા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને શરણાગત થવું જીવ માટે સર્વાધિક હિતકારી છે. આમાં પરમેશ્વરનું કોઈ જ હિત નથી. શરણે જતા પહેલાં બુદ્ધિ પહોંચે ત્યાં સુધી આ વિષયનું મનન કરવા મનુષ્યને છૂટ આપેલી છે અને પરમેશ્વરના આદેશને ગ્રહણ કરવાની આ જ સર્વશ્રેષ્ઠ રીત છે. આવો આદેશ કૃષ્ણના પ્રતિનિધિરૂપ ગુરુના માધ્યમ દ્વારા જ મળે છે. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.